અંદરો અંદર ગુટબાજીના કારણે આજે જનતાના કામો નથી થતા. પોતાની સરકાર હોવા છતાં જો ધારાસભ્ય આવી વેદના નાખતા હોય, આવી વેદના ઠાલવતા હોય, તો તમારા જેવા સામાન્ય લોકોની તો શું વાત છે? ત્યારે મેં તમને કહેવા માંગુ છું, એમના સરકારમાં એમના ધારાસભ્ય એમને વિનંતી કરતા હોય ત્યારે આપણે વિનંતી કરવાનું થતું નથી. આવનારા દિવસોમાં આપણે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે બદલી કાઢવાની છે. તૈયાર છો ને બધા? કેટલા લોકો ઈચ્છે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે ઘર બેસાડી દેવાની છે? ઊંચો હાથ કરો બધા. પરિવર્તન લાવીએ ને આપણે. એમણે તો હમણાં મંત્રી તંત્રીઓ બદલેલા છે. જ્યારે વિરોધ થયો બધા ગુજરાતમાં, કામ નહીં થયું, લોકોનો આક્રોશ હતો, એટલે એમણે બધા જ મંત્રીઓને ઘરે બેસાડીને નવું મંત્રીમંડળ બનાવ્યું છે. પણ આપણા વડવાઓ કહેતા હતા ને, ભેંસ ઓછું દૂધ આપે એટલે એનો ખીલો નહીં બદલવાનો, ભેંસ બદલી કાઢવાની. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે આ લોકો કામ નથી કરતા એમની સરકાર હોવા છતાં, એટલે હવે આપણે ભાજપને જ બદલી નાખવાની છે. તૈયાર છો બધા? ત્યારે આ પરિવર્તન સભામાં જે પણ લોકો પોતે સ્વયંભૂ આવ્યા છો, ત્યારે અમે તમારું સહર્ષ સ્વાગત કરીએ છીએ. આજે તમે આવ્યા છો, તમે અમારી સાથે છો, અમને પૂરેપૂરો વિશ્વાસ છે. પણ જે લોકો ઘરે હશે, જેમને ડર હશે, ડરાવતા હશે ભાજપના નેતાઓ કે ભાઈ જશો તો તમને ઝૂંપડું નહીં આપીએ, પાણી નહીં આપીએ, બોર નહીં કરીએ, નલ સે જલ નહીં આપીએ, તમારો મીટર નહીં આવશે, અને એવા ઘણા લોકો આજે આવવા માંગતા હતા પણ નથી આવવા દીધા, ખોટી ખોટી ગ્રામ સભાઓ બોલાવી લીધી. ત્યારે એવા લોકોને પણ કહેજો કે ચૈતર વસાવા આવ્યા છે અને એમણે પરિવર્તન કરવાનું કીધું છે. ત્યારે આપણે આવતા આવતા તાલુકા અને જિલ્લા પંચાયતમાં તમારામાંથી સારા સારા તાલુકાના ઉમેદવાર નક્કી કરી લો, સારા સારા જિલ્લાના ઉમેદવાર નક્કી કરી લો, આવનાર વિધાનસભાનો ઉમેદવાર નક્કી કરી લો, અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવીને આપણા લોકોના સેવાના કામ કરવાના માટે તમારે બધાએ તૈયારી બતાવી દેવી પડશે. હમણાં સુધી શું હતું? દેશ આઝાદ થયો એટલે થોડા વર્ષ કોંગ્રેસે રાજ કર્યું, થોડા વર્ષ ભાજપે રાજ કર્યું. પેલા કેટલા કોંગ્રેસ વાળા કોંગ્રેસનું રાજ હતું ત્યારે કોંગ્રેસમાં હતા, ત્યાં રહીને માલામાલ થયા. આજે ભાજપનું રાજ છે તો પાછા નેતાઓ ડંકી કૂદીને ભાજપમાં જતા રહ્યા અને ભાજપમાં માલામાલ થઈ રહેલા છે. 5 વર્ષ કોંગ્રેસ, 5 વર્ષ ભાજપ, અને બધા અંદરો અંદર વેવાઈ વટુલા વાળા છે, સંબંધીઓ છે, મામા ભાણિયા છે, અને જનતાનું કઈ કામ કરતા નથી. ત્યારે એમના સંબંધ અને શરમ છોડીને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને જીતાડવાનું કામ તમારે કરવું પડશે. અત્યાર સુધી તો આ ભાજપ અને કોંગ્રેસ વાળાએ આ વિસ્તારમાં એવું કીધું કે આમ આદમી પાર્ટી નવી છે, ચૈતર વસાવા નવા છે, આ વિસ્તારમાં રાધિકા રાઠવા નવા છે, વિનુભાઈ સરપંચ નવા છે, રાજેશભાઈ લગામી નવા છે, ભંગિયાભાઈ નવા છે, અર્જુનભાઈ નવા છે, વરસનભાઈ નવા છે. એ કઈ ચાલવાના નથી, આમ આદમી પાર્ટી ચાલવાના નથી. સાથીઓ, આ નેતા ચાલે એવા દેખાય છે કે નથી દેખાતા? દોડે એવા લાગે છે કે નહીં? દોડશે ને આ બધા? આજે અમારા નેતાઓ પણ દોડે છે અને આમ આદમી પાર્ટી પણ દોડે છે. આ ગુજરાતની જનતાનો ત્રીજો મોરચો આવનારા દિવસોમાં ગુજરાતની શાસનમાં 2027માં બેસવાનો છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દોડે છે એટલે એ નેતાઓને તો અંદર નકલી તેલ રેડાય છે. અરે યાર, આપણે તો ભાજપ કોંગ્રેસ મળી જુલીને શાસન કરતા હતા, પડદાની પાછળ ભાગ બટાઈ કરતા હતા. આ આમ આદમી પાર્ટી વાળા તો હવે હિસાબ માગે છે. દવાખાનામાં ડોક્ટરો નથી એનો હિસાબ માગે. આ વિસ્તારમાં નેટવર્ક નથી. ઘણા એવા ગામડા એવા છે કે ત્યાં ટાવર જ નથી પકડતા. સાચી વાત છે કે ખોટી વાત છે? કેટલા એવા ગામડાઓ છે કે ત્યાં આજે પણ રસ્તાઓ નથી, એમ્બ્યુલન્સને જવા માટેનો રસ્તો નથી. અને આપણી બહેનોને જ્યારે ડિલિવરીની પીડા ઉપડે છે, દુખાવો ઉપડે છે, ત્યારે ઝોલી લઈને આપણે નીકળવું પડે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? આજે કેટલાય ગામડા એવા છે કે એ ગામોમાં આંગણવાડી નથી, બાળકો ઝાડ નીચે મોવડા નીચે ભણે છે, આંગણવાડીના ઘરે ભણે છે. કેટલાય ગામ એવા છે કે ત્યાં પ્રાથમિક શાળાના બાળકોને ભણવા માટેના ઓરડા નથી. સાચી વાત છે કે ખોટી વાત છે? આ લીલિયાવાટના આગેવાનો મને હમણાં રસ્તે મળ્યા, મને કીધું, સાહેબ, અમારા ગામમાં બાળકોને બેસવા માટે બહુ જૂની શાળા છે. મેં કીધું, તમારા ગામમાં કોઈ ભાજપ વાળો ચૂંટાયેલો છે કે નહીં? એમણે કીધું, લીલિયાવાડ અમારા ગામમાંથી તો તાલુકા પંચાયતનો ભાજપનો પ્રમુખ હતો. એવું કે ચીલિયાવાડ, ચીલિયાવાડ રસ્તે મળ્યા મને કે ભાજપનો તાલુકા પંચાયતનો પ્રમુખ જ અમારા ગામના હતો. ભાજપનો તાલુકા પંચાયતનો પ્રમુખ હોવા છતાં એને આંગણવાડી ના બને, શાળામાં આપણા બાળકોને બેસવાના ઓરડા ના બને, તો એનાથી વધારે શરમની વાત બીજી શું હોઈ શકે? એમને હવે ઘરે બેસાડી દેવું પડે ને, કે હજુ પાછા લાવવા માંગો છો? એટલે આપણા લોકો આ વખતે ધ્યાન આપજો. 5 વર્ષ સુધી તો બધા પ્રશ્નો લઈને આવે કે ભાઈ, પીવાનું પાણી નથી, રસ્તા નથી, નેટવર્ક નથી, રોજગારી નથી, બાળકોને શિક્ષણ નથી. બધા પ્રશ્નો ચૂંટણી આવે એટલે પેલો નેતા આવે, ખવડાવી દે, પીવડાવી દે, એટલે ભૂલી જવાનું, પાછા કમળના બટન દબાવીને ઘરે આવી જવાનું. આવું જ થતું હતું ને આપણે? હમણાં સુધી તમે હોય, અમે હોય, બધા ભાજપને આપતા હતા. હવે ભાજપને આપવાનું થતું નથી. ભાજપના નેતાઓ 10 વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા હતા. સાચી વાત છે કે ખોટી વાત છે? આજે ભાજપના નેતાઓના બે બે ત્રણ ત્રણ બંગલાઓ થઈ ગયા.
મોટી મોટી ગાડીઓ થઈ ગઈ. એમને કહેવા માંગુ છું, ભાઈ, તમે ત્રણ નહીં ચાર બંગલા બનાવો, પણ અમારા બાળકોની આંગણવાડી તો બનાવો, અમારા બાળકો માટે શાળા તો બનાવો, અમારા ગામ માટે રોડ તો બનાવો. પણ ક્યાંય રોડ બનાવતા નથી, કૌભાંડો કરે છે. એટલે તમને મેં વિનંતી કરવા માટે આવ્યો છું, આ ભાજપ અને કોંગ્રેસના સંબંધ અને શરમ છોડી દો. હવે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોમાં લડવા માટે તૈયાર થઈ જાઓ અને આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત આપણા લોકોને જીતાવીને આપણા લોકોના વિકાસના કામ થાય એના માટે બધાને હું વિનંતી કરવા માટે આવ્યો છું. મારા વડીલોને કહેવા આવ્યો છું, મારી માતાઓને કહેવા આવ્યો છું, મારા યુવાનોને કહેવા આવ્યો છું, અંદરનો આત્માને થોડું પૂછો, શું કરો છો પૂછો. આટલા વર્ષ, 50 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, 30 વર્ષથી ભાજપ શાસનમાં છે અને આજે પણ આપણે જ્યારે કે હો આપણે દેશના નાગરિક જ નથી, એના માટે આપણે સરકારમાં ભાઈ બાપા કરવાના, ભાઈ 5 કિલો ચોખા મને આપી દો, મારી કૂપન કઢાવી દો, મારા પૈસા બેંકમાં છે, લાઈન પર ઉભા રહીને ભાઈ મને મારા પૈસા આપી દો. ક્યાં સુધી આ કરતા રહીશું? ખોટા જાતિના પ્રમાણપત્ર સૌરાષ્ટ્રના કચ્છના લોકોને આવા મેળાવડા કરી કરીને આપે અને આપણો ઓરિજિનલ આદિવાસી પોતાનો જાતિનો દાખલો લેવા જાય તો એને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી 15 15 જાતના પુરાવા માંગવામાં આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? સાચી વાત છે કે ખોટી વાત છે? આજે ઝૂંપડા માટે તમે લાભ લેવા જાઓ, કોઈ બીજો લાભ લેવા જાઓ, વૃદ્ધ પેન્શન લેવા જાઓ, વિધવા પેન્શન લેવા જાઓ, નુકસાનીના પૈસા લેવા જાઓ, ખેડૂતના પૈસા લેવા જાઓ, એટલે તમારા પર 20 જાતના પુરાવા માગે. આ નથી, પેલું લાવો, પેલું બાકી છે, માનો દાખલો લાવો, મા કાર્ડ લાવો, પિતાજી કાર્ડ લાવો, બેનજી કાર્ડ લાવો, ભાઈનો કાર્ડ લાવો, દાદાનો કાર્ડ લાવો, આધાર કાર્ડ લાવો, રેશન કાર્ડ લાવો, ચૂંટણી કાર્ડ લાવો, પાન કાર્ડ લાવો, જાતિનો દાખલો લાવો, આવકનો દાખલો લાવો, બીપીએલ દાખલો લાવો, રેશન કાર્ડ લાવો, જોબ કાર્ડ લાવો. છેલ્લે તો એવું બી અમુક લોકો કે અમારી પાર્ટીનો કાર્ડ લાવો માગે છે ને, અમુક લોકો પાર્ટીનો કાર્ડ પણ માગે છે આ લોકો. ત્યારે આખી જિંદગી આપણી કાર્ડ પાછળ નીકળી જવાની છે આ સરકારમાં. એટલે હવે આવી શાસન વ્યવસ્થાની જરૂર નથી. એટલા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે. મનરેગા યોજના હતી, આપણે બધા પોતાના ગામમાં લેવલિંગ કરતા, તળાવ ખોદતા, માટી મેટલનો રોડ કાઢતા અને આપણને 100 દિવસની રોજગારી મળતી હતી. આપણા બચુભાઈ ખાબડ, એના છોકરા અને કોંગ્રેસના હીરાભાઈ જોટવા, બધા જ લોકોએ મનરેગા પર કરોડો રૂપિયાના ભાજપ અને કોંગ્રેસના લોકોએ ભેગા મળીને કૌભાંડો કર્યા. મંત્રીના દીકરાઓ પણ જેલમાં હતા. કોંગ્રેસના હીરા જોટવા જે ઉપાધ્યક્ષ હતા એ લોકો પણ આજે ભરૂચની જેલમાં છે. એની અસર શું થઈ? આજે આપણને ગામમાં રોજગારી નથી મળતી. આપણા લોકો બિસ્તરા પોટલા બગલે છોકરા લઈને આજે શહેરોમાં જવું પડે છે. ત્યારે મારા સાથીઓ, મારા તમામ યુવાનો, વડીલોને અમે વિનંતી કરવા માટે આવ્યા છે કે હવે પરિવર્તનનો સમય પાકી ગયો છે, પરિવર્તન લાવવું પડશે. આમ આદમી પાર્ટીના નેતાઓ તમે જોઈ લો, તમામ નેતાઓ તમારા માટે લડવા તૈયાર છે. અમારા વિડીયો તમારા પર આવતા હશે. અમારા કોઈની સાથે વ્યક્તિગત ઝઘડા નથી, નથી એસપી સાથે ઝઘડા કે નથી કલેક્ટર સાથે ઝઘડા. અમે હર હંમેશ લોકો માટે બોલીએ છીએ. હર હંમેશ તમે મોબાઈલ ખોલશો, રોજનું અમે લોકો માટે લડીએ છીએ. અમારા નેતાઓ બધા લોકો માટે લડીએ છીએ, તમારા માટે લડે છે.